ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ. તો પાછું સવાર થઈ ગયો અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને હેને આજ બનાવવાનું હે જારવા જારવા હેને હરખું સીન ન થતું. હા, તો આજ બનાવવાનું આપણે panir nu shak. જારવા બદામ ખાઈ લો. તો panir nu shak બનાવવાનું રસોડામાં બનાવે. તો હાલો આપણે જરાક જોઈએ કઈ રીતના બનાવે છે ઘરે હો home made panir. અને વ્લોગમાં આગળ બનાવી રહેજો અને જે નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. હેઠે સબસ્ક્રાઈબનું બટન હોય. રેડી આ રીતનું પનીર બને છે. પહેલાં લીંબુ નાખવાનું, દૂધને હે ને ફાટવા દેવાનું અને પછી હે ને એક નાનકડી ઓલી પોટલી જેવી હોય ને કોટનનું કપડું બોલો તમે બોલો.
કોટનના કપડામાં કાઢી લેવાના. નાનકડા એવા કોટનના કપડામાં પછી કાઢી નીસી નાખવાનું, એટલે પનીર બની જાય.
રેડી. હા હા, દાતા
પછી ફ્રીજમાં મૂકી દેવાનું. હાલે કુકુંબર
રીતનું હે. હવે આ કપડાને હે ને વારી દેવાનું, પછી ફ્રીજમાં મૂકી દેવાનું, એટલે તમારે પનીર તૈયાર થઈ જાય. અને પછી આપણે સાંજે મળીએ panir nu shak થાય ને ત્યારે. અને આ રીતનું એ બનાવે છે.
ફાટી ગયું.
ચા પાણી ને દૂધ નોખું પડી જવું જોઈએ.
હા, પાણી દૂધ નોખું પડી જવાનું છે. હા, રેડી.
હવે લઈ બંધ કર.
પાણી દૂધ નોખું પડી જાય.
જો મારી મમ્મી નથી આવડતો, મારા પપ્પાને આવડે.
ના ના,
એને હજી આજે આગણી હે ને આજના વ્લોગનું એડિટિંગ કરી લીધું હે. થયું ને કેમ બાકી મારી મમ્મી પાડેડા શાહી ભાઈ ડાગલો કેમ દેખાય આમાં દૂધ કહેવાય ને. ડાગલો જો ગેમ રમે. ડાગલા કઈ ગેમ રે? હા, હવે પાવાનું હે બકાલું, પછી ભરવાનો હે ટાંકો અને પછી કુંડો ભરવાનો હે, મકાઈ પાવાની. હાલો
મકાઈ તો વાસેડા બધી.
ડ્યુટી ઉપર લાગી જાવ. વાર્તા બરોબર જ છે. રણવીર કપૂરની વેરી વધારો એમાં બીબડી વીણે હે.
એક વાર હે ને
હું હું હું
નાવાની
પછી એવું વ્લોગમાં ના કહેવાનું પછી
શિયાળો હોય એટલે મોહિત ને લગભગ કહી દો કેટલા દી.
ના.
તું બીજી વાર નાવાનું કર. હું ઘરનો દીકરો એક વાર નાવાનું.
આપણે કઈક આ સંતુર હાબુ કા ઘા તો નથી.
હું અમદાવાદ મારી
અમદાવાદ તો અમદાવાદ વિશે કંઈ કહેવાનું નહીં હાથમાં. હે હે
મારી મમ્મી બહાર.
મમ્મી ભાઈ
લાગે વાસણ કેટલી હારી માથે.
તો હાલો આપણે જરાક ટાંકો ને બધું ભરી લઈ. પેલા ટાંકો ભરી લઈ. આગળ મન મારે, હું આવ્યો નહીં પછી જોજો જો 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 કેવી મારે. ડીમ લાઈટ ટાંકો ભરાઈ ગયો છે, નહીં દેખાય, અહીંયા તડકો આવે છે. તો કેવો મસ્ત પાણી જાય.
દેખાય, ઝૂમ કરી નાખ, ઝૂમ કરાય, આ ઝૂમ કરે એટલે દેખાય.
હે દેખાય દેખાય. હાલો પાછી લાઈન ફેરવવાની છે. એ આ એ મારું મારું કાશું હે ઓલું તોડી લો લાવ. ઈ ભાઈ અહીંયા ચાલ ચાલ. હાથ ઓલો થઈ ગયો તો બે હું નથી.
મંગા મને એમ કે હું ભાગલ જ છું. અરે બોલે લાલ ગાડી પાવર હે બધો.
એક સેકન્ડ એક સેકન્ડ, હું મેં નવરો જ છું, કંઈ કામ નહીં.
હાલો ગુંડો આવી ગયો હાથમાં.
હે
ફાઇટિંગ આય ફ્રી ફાયર
ભાઈ ભાઈ કરી લીધો, પાછું આને હેઠું નાખી દે, કોઈ માથે પડી. હા હા, કેવું ખે તુરું લાગે.
લીટી ગયો ને
ઈ આમ બેલેન્સ દેખાડે કેટલું હોય. ચાલો લાઈન કાઢ લે અહીંથી, અહીંથી કાઢવાની છે. અને અહીં ફિટ કરીને આ કુંડો ભરવાનો હોય. આ કુંડો સ્પેશિયલ ઢોર માટે છે, ઓલો કુંડો માણસ માટે, હાથ ધોવાની બધું. હું પેલા ખાઈ લઉં. ચાલ ચાલ, પાણી પાણી કાઢ, પાણી પાણી કાઢ.
બતાવ.
આ કેવાનો વેલો કમેન્ટ કરી દેજો, કોઈને ખબર પડે કેવાનો વેલો હે તો જરા કમેન્ટ કરી દેજો. અમારા પપ્પા આવું નવીન નવીન આવ્યા જ રાખે.
રોજ તમને આનું દેખાડી દઉં, પછી કહેજો જો આવું થાય આમાં કેવાનો વેલો હોય કહી દેજો. એ બનાવી આડો પાડોમાં રહેતા હોય ફોદીનો લઈ જજો. દુકાન બધું એકો એક રીંગણી ઓલી મેથી છે.
મેથી મૂળો.
આમાં આજ પેલી ફેર દવા છાંટી દીધી, નેદવાનું હાલે છે. હવે હજી ઓલા ખેતરમાં દવા છાંટી અહીંયા જવાનું છે આપણે થોડીક વાર પછી આડો મારવા. લે કુંડલો ભરાઈ, <laughs> કુંડલો ભરાઈ ગયો.
તાર બાપ કુંડો ભરાઈ ગયા.
હા, મહી ગયો અમદાવાદ થી ખેતી કરવા આવતું રહ્યું. મોબાઈલ સીધો પકડો એમ નહીં, હવે બસ એમ
ખેતી કરવા આવું ને.
સાહેબને ફોન કરતો. ખેતી ફાવી ગઈ છે.
આવડી ગયા નાડ બંધ.
હું જાવ ને કેમેરો લઈ જાવ ને,
કેમેરો મન જ લઈ જાવ એટલે એવું થોડું છે.
એવું જ હોય આમાં. હલો હે ને આ બધા પાણી પઈ લઈ મારે જ પાવું જોઈએ.
પાવડો લઈને પગલા હે આમ જો આમાં આમ પછી ધોઈ નાખીને આખરી તૂટી આવી ગયા.
હા હા, હાલો હાલો આવ્યો.
ખાઈ ગયા.
તો આ બધું પાઈ લીધું
ગાળા ભરાઈ ગયો.
અને હું આખો ગાળા ભરાઈ ગયો. એક ઝલક એ દેખો, આખો ભરાઈ ગયો. બધાને એમ લાગે ને કે પાણી વહ્યું. હવે નાવું જોઈએ. બધું પવાઈ ગયું, વટણ પાણી આમાં જાય છે. હે
પોતી કઈ નહીં.
પોપિયું નથી ખાવ.
હા હા, હેઠે જોતું જોતું હાલવું છે. ગારા વાળો ભરાઈ ગયો, વાંધો નહીં. મારે સંપલ મેં ક્યાં ઉતર્યા હતા? અહીંયા હોય ને એટલે આપણે આખો દી કંઈક ના કંઈક ખાવા જઈએ જ રાખ. જામફળ ને બોલ. હા હા, આ જ ઉપર જ આ રહ્યું, અહીં છે પેલું મોટું. જો એક બોર અહીં કર્યું જારી.
કાસમ હે, રેવા દે, રેવા થોડ તમે કાસમ હે ભાઈ.
અરે
દે રાખજો.
ખાઈ જજો. હે પોતા હાટું મોટું થયું.
મોટું ને એમ છે પીરું હોય ને.
જા આંબો આને પાઈ દીધું.
આ ડાયરેક્ટ ગઈ, જો હેઠું પડી ગયું.
તોય ખાજા નહીં ખૂટે. હાલો અહીં હમણાં જાય.
આ ઓલી બોલી હું ગઈ.
મારા મમ્મી પપ્પી મળે. આ ઓહરી બેહીને મળીએ.
જ્યાં માખી આવે માખી આવે.
મારે જ ના ભાવે પપ્પી,
હાલે.
મારે જ ખાવું. લેપટોપ એમના પડ્યું છે. મારે હવે છે ને panir nu shak બનાવવાનું. આજે આપણે બનાવીએ panir nu shak. હા હા, નહીં હું જ બનાવીશ.
હાલ તો
ચાલો, એમાં કંઈ હોય નહીં પનીરના શાકમાં, આપણે બધું આવડે. કોઈક જોતો હોય કે ને છોકરો કામનો હોય
જોવે કે
જોઈ કે.
કામ નો ભારે હે, મારે કામ નહીં કરવું પડે.
તો આ બધું મોરાઈ ગયું હે.
ના, વિસર્યા તો
હલો, પેલા ગ્રેવી કરી લે. ઓલું ક્યાં ગયું? તો જો આપણો આ ટમેટાની ગ્રેવી, આ પનીર એ મેં કટ કરી લીધું હે, આ હોમમેડ અને આ ડુંગળીની ગ્રેવી. બસ પાણી રહેવા દ્યો. હવે આપણે છે ને panir nu shak બનાવીએ, વઘાર મારીએ આગળ મારી રીતે. યુટ્યુબમાં વીડિયો નથી જોયો કોઈ, એમ કમેન્ટ ના કરતા કે યુટ્યુબમાં વીડિયો જોયો, એમને બનાવું એ પહેલી વાર.
જોવે તો કામ યુટ્યુબમાં, એમાં શું છે, બધા યુટ્યુબમાં અમે આપણે જોવે વિડીયો, એમાં યુટ્યુબ નું યાર.
હાલે બનાવી.
હાલો, કોણ કેમેરો પકડશે? હાલે.
લીમડો ના હો.
તો હવે છે ને આપણે પેલા તેલ નાખીએ, બરોબર? એક પાવડો, 5 પાવડા તેલ જોઈ પનીરનું
મરી ગયું, બધું થઈ ગયું યાર.
હવે હેરકુ પાસે રાખ કેટલી.
શાક.
લલિત થઈ ગયું.
100 પાવડા, 7 પાવડા નાખે.
આ તો મયુર જોયું.
અને ક્યાં ઓલું લવિંગ બાદિયા?
થોડા નાખી ભાઈ.
એટલે નાખી દેજે દીધા. બધું ફૂટવા દેજે હેઠી હતી.
એ હા.
મહેશના એટલા જ છે કે મહેશના મલક પડ્યા.
ડુંગળી નાખો હાંસી.
તો પેલી વાર હું હે ને panir nu shak બનાવો, કેવું બને ખબર નહીં.
તો હાંસી લઈ લે ને પણ. નાખી દે, નાખી દે, નાખી દે, નાખી દે, નાખી દે ધીમા.
ધોવાળો આંખમાં આવડે, બીવાની વાત નથી.
પણ હાંસી લઈ લે ને પણ.
બીવું તો હું પડશે નહીં કદાચ, એ તેલ આંખમાં ઉડે ને તોય.
હમ.
કેવી જોઈએ?
પેલા ડુંગળી.
હજી ઉડે તેલ. ટમેટા નાખી?
હવે થોડીક. હા, હવે મારું દેખાડ, હું બંધ બનાવું મને કાં પણ લે, એમ થોડું હાલે.
ના ના, તને નહીં.
એ જઈલાની શું બનાવી એવી. હજી વાર લાગે ને ડુંગળી બહુ.
ડુંગળી નાખ થોડી મોટી.
હવે હે ને આપણે ચટણી નાખીએ. પાણી લઈ આવે, પાણી વાટકી લઈ આવો.
રાખી નાખે ખાવું નહીં મળે.
એવું ખાવાનું એ વાર નહીં.
શાક સળે રહી ને.
આમ દે લાવો, વાટકી લાવો.
કેવા?
હા, વાટકી નહીં નહીં ચટણી કેટલી નાખો?
તમે તાર મમ્મીને નાખી
હું આમ દે.
નાખ નાખ,
નાખે તું નાખ.
મારું મારા હાથ ઉગી ગયું.
હાથી નાખ, હાથી નાખ ને તું. એ પાણી નાખી. ચાલુ કર્યું.
કઈ સર, તો આ ચટણી આમ નાખીને તો ચટણીના ગાંગડા ના રહીએ, ટૂંકમાં કેવા નહીં.
હમ. મીઠાના ગાંગડા રહી ગયા હોય શું કરવું?
મીઠાના ગાંગડા રહ્યા ના હોય ને, આજ સુધી ને 17 વર્ષ થયા.
હા, મીઠું નાખજો શાકમાં.
એમાં તો મલક મીઠું નાખ્યું હતું.
ના,
માં કે મલક નાખ્યું હતું.
હા.
હાથ તારા થઈ ગયા.
તું નાલ તોય બાણે થઈ કે જી દેખાય.
ગોગી હાવ કાંઈ જ રહી ગયું.
રેડી, હવે મારું દેખાડો.
એને વાર ઘણી ખબર કે એટલે હું ઈ લે. રોટલી ભરવા કઈ તો કરવો.
મીઠું મીઠું આપણે હે ને મસ્ત બનાવી લીધું હે. હવે થોડીક અમારે ચાર્જિંગ પૂરું થઈ ગયું મોબાઈલમાં, એટલે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દો. જોરદાર વઘાર મારી દીધો હે, તો મોબાઈલ જરીક ચાર્જિંગમાં મૂકી દઉં, પછી આપણે પાછા મળી કેવું શાક થયું એ જોઈ લઈએ. રેડી, ફાઇનલી હે ને panir nu shak મેં બનાવી લીધું હે. તમને દેખાડું કેવું છે. જો આવું થયું હે, જો દેખાવ જો તમે ખાલી એનો આમ જોઈ જો શાક કેમ હે?
અરે વેસો કઈ ના
શાક પણ મસ્ત બન્યું.
હે
તીખું ના ફોટો લઈ લે.
એ ના હોય, હા.
કેમ હે?
પનીર હો, અસલ પનીર ટીકા.
ફોટો લઈ લે પણ. હું બાર
આમ જોઈ હું ખાલી હાથ આમ.
ફોટો મેટા ફૂકાવા ઘણો લેતા.
ના, સુગંધ હારી આવે.
સુગંધ આવે જ ને, એમ ઈ મારું બનાવે છે.
થોડું નાખી ઠરી જાય. હમ.
લઈ હોય તો
ખાવો ના, રોટલો ખાવો જ છે પણ ટાઢો હે બપોરનો.
ભાઈ, આપણે રોટલી ખાવીએ પનીરના શાક ભેગી. ના, એ નથી ખાવા. સારું હાલો, આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. મળીએ કાલના નવા વ્લોગમાં.
તેથી મારે તેલ નતું નીકળ્યું.
ત્યાં સુધી ચેનલને નવા હોય બધી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાય બાય.
માંડ નાખું ભાણામાં.